હવે રાખવાની જરા થતી જ નહીં. તો આ વખતે ફાલ છે કોમર તો જો કેટલીક થાય વીઘે.
હાલો તો જો અમે હે ને વાડી પૂગે ગા અને બસ જો ટ્રેક્ટર હે ને ચાલુ પાછું કરી દીધું.
ને હે ને અમે બુકિંગ કરી દીધું કેમ બાપા મજૂરનું?
મજૂરનું બુકિંગ કરી લીધું અને મિત્રો હાલો જમવા.
રહીત એટલી બગડી ને તો એટલા અમે મૂંઝાઈએ. લગભગ તો જો અટાણે તો બધાય મૂંઝાતા જ હે કે માંડવી પાડવી કે ન પાડવી.
દેહી જુગાડો ભાઈ, કઈ ઘટે નહીં.
જો અમારે નાનો ગેસનો બાટલો હતો ને આ એ થઈ રહ્યો હતો, આ બાટલો થઈ. તો હાલો બધા મિત્રો ચા પીવા. તો અહીંયા ચા છે ને ફર્સ્ટ ક્લાસ બની રહ્યો.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો લોગ ને તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો આ છે ને એક ફેર તો ઓલી વાડી ધક્કો થયો તો, કારણ કે આ છે ને માંડવી પાડવાનું કામ હાલે તો અહીંયા મુહૂર્ત કરવાનું હતું. ને રાજી અહીંયા મહેંદીનું કટિંગ કરે અને મારી મમ્મી ઓલી કરે ને આવા મોહેમના ચાલુ થઈ ગયા અને આની છે ને ગોદડા ઉખેર્યા તો કે બે ત્રણ નીચેવા લાગી ગયું કે હવે છે ને હું ઓલી વાડી જાઉં, થોડોક લોગ બનાવી આવું ને કેટલીક પડી આટો મારી આવું. ને જો અહીંયા ગોદડા ધોવે તો હવે છે ને હું ઓલી વાડી જાઉં.
આજે આપણે માંડવીના શ્રી ગણેશ કરી નાખ્યા, હવે કાઢી જ નાખવાની છે, હવે રાખવાની જરા થતી જ નહીં. તો આપણે છે ને ઓગણસાઠ માંડવી છે. આ વખતે ફાલ છે કોમર તો જો કેટલીક થાય વીઘે. Live demo, live demo.
ફૂલ માસ ફૂલ માસ.
હાલો તો છે ને અટાણે હે ને હું ઓલી વાડીથી આવતી રહી અને હે ને બે બિન ભાઈ અટાણે સુધી માંડવી પાડી, એટલે હે ને ટ્રેક્ટરમાં ડીઝલ પતી ગયું, મારા પપ્પા કહેવો ડીઝલ લેવા ગયા, ત્યાં સુધી ખાઈ પીને પાછા વરાઈ ગયું ને એ આજ સાંજ સુધીમાં બધી પાડી જ નાખવાની છે લગભગ. તો જો અહીંયા હે ને કંઈક બકાલું તો મોરેલું લાગે, કંઈક બનાવતી છે મારી મમ્મી. મને એમ છે કે લગભગ ટેટીનું શાક બનીએ. જો કેમ
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. જો અટાણે હે ને લગભગ સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું અને બસ જો હું આખરે નવરી થઈને દિશાબેન આખરે હે ને માંડવી પાડવા વહી ગઈ હતી. આજે હે ને મુહૂર્ત કર્યું માંડવી કે ખેડે ને પારે ને એ બધું એ કે આપણે પાડ નાખીએ ને તો પછી ખોટી પો નહીં કે, એટલે હું સીધે સીધું ટ્રેક્ટર રાખવાનું જ રહી. તો હાલો
મેં તને ના નથી પાડી આ શાક બનાવવાની,
તો હાલો એવું બધું હાલે ને દિશા આ ઋતુમાં હે ને આ શાક બહુ ભાવે, પછી જ ન ભાવે. આ હે રૂપારો એક કલાસ ટેટી, હાકર કોરું કહેવાય ને ટેટી કહેવાય.
મારે તો કઈ નથી બનાવવાનું ને અટાણે.
ના રોટલા.
મને તો ખબર જ હોય કે રોટલા તો મારા જ ભાગમાં હોય છે ને, એ ટૂંકું ટૂંકું કામ હોય ને યાર મમ્મી કરી નાખે. રોટલાનું તો મને નેસ કે યાર, તો હવે હે ને રોટલા બનાવી નાખીએ.
દિશા હે ને હમણાં નવું રસોડું બનાવ્યું.
મારે નોખું થઈ ગયું,
આ રસોડામાં હે ને ગરમી થાય કે ગરમી ન થાય છે કેમ દીશું
હું નોખી થઈ ગઈ, તમે મને બાંધો ને બધા એટલે.
એવું કરું નખું થઈ જાવ.
હા હવ
તો જો સુલો લીધો હમણાં, એ કે મમ્મી સુલો એ કે હોય ને તો મને રોટલા કરવાની મજા આવે, આ ફરતો સુલો હોય તો જ્યાં કે આપણે રાખવો ના રે જાય કે ને.
હા
તો જ્યાં મસ્ત હે સાયો આઈ કલાસ શીકુડી સુલો હરગાવ દાલો.
ચૂલો હરગાવ દે,
શીકુડી તો જો બધા જોઈએ જ હે અમારી, બહુ મસ્ત શીકુડી હે સત્રી જેવી. હાલો જા આ બેન હે ને રોટલા ઘડવાના હે દિશોને. એ હરગે તા ગો દિશા.
મને આવડે, ઓલવતાય આવડે ને હરગાવતાય આવડે.
દિશાને કા દિશા હું રોટલા ઘડ નાખા તો કે ના રે ના હું તો નડવાય નો દાય કે સુલા પાસે આવવાય નો દા. હાલે
તે નો જડવા દઉં ને, બધું તૈયાર કરી દીધું, બધું કામ કરી નાખ્યું, હારી લીધું ને હવે કે લઈ હું રોટલા કરી દઉં.
આ તો હું કા તારે ઉપાધિ નહીં, અસલ રૂપારો તાપ થઈ ગયો ને તે ઘડવાની મજા આવે પવનની એક કલાકની. હાલો એવું બધું હાલે તો હું ઘડ નાખા દઈશું બેન રોટલા. લઈ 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 હા છે ને મજા આવે એની.
જાવ જાવ હાલો ચેક કરો જાવ તમારું.
હાલો તો મારે જશે આગ સડે અને બસ બેન બનાવે રોટલા. તો બપોર થાય ને તો આખડી બધા આવતા રહી હે. એકાદું વાર કહેવત ગયું એ કિશન ઓલી વાડી છે અને બસ જો ઢોરે જો તેરે હા થઈ ગયા. તો દિશા બેન આગળ પીવરાલી છે.
જો કિશનભાઈ ઓલી વાડીથી આવતા રહે ને એ હે ને હવે ભીહું પાઈને મારી મમ્મી રોટલી બનાવે. મને ભૂખ લાગી ગઈ અટાણે, જો કે હવારે નહોતું ખાધું ને એટલે ભૂખ લાગી ને ઘણીક વાર રોટલા કરે તો હું ખાઈ લઉં.
ભૂખ લાગી દિશાને. તું મને આગળ કામ કરતી દિશા કે શાકની સુગંધ આ આવી, બહુ મસ્ત શાક એનું બને.
હા
તો દિશાબેનને ભૂખ લાગે ને કે મમ્મી તું ઘણી રોટલા ઘડ ને તો હું બે બટકા ખાઈ લઉં, કારણ કે અમારે હીરામણ ને કોઈની એવા ને થવાય રહી.
હવારે અમારે કોઈ ખાતું જ નથી.
હા એટલે તો સવારે કોઈ ખાય જ નહીં, એટલે પછી અગિયાર વાગ્યામાં વહેલા બધા ખાઈ લે.
ચાલો હું હે ને હવે ખાઈ લઉં. ચાલો હવે હે ને જોઈએ કેવું શાક બનાવ્યું. વાહ ભાઈ વાહ, મસ્તીનું શાક બનાવ્યું હો. જો એક નંબર હાવ હે ને, આપણે પાઉંભાજીની જે ભાજી હોય ને એના જેવું શાક બનાવ્યું. તો હાલો હવે હે ને બે બટકા ખાઈ લો. અમે છે ને સુલો બાર બાર લીધો ને તો રાજી અમારે મસ્તીઓ કરે કે હા આજ તો ઘર ખાટલો બરાબર એવો લાગે. હે ને મારી મમ્મી રોટલી કરે ને અહીં જો હું ખાવા બેઠી.
હેંડો રે હાલો સિટી વાળા ગામડા મોજ લેવા.
જો કિશન આવ્યો, હવે કિશન લેવા આવ્યો રોટલી. એટલે તો મારા પપ્પા હે ને અટાણે આવતા રહ્યા અને વાતાવરણ છે ને ફૂલ વરસાદ જેવું થઈ ગયું ને અટાણે જો ખાવા બેઠા ને હે ને અમે બુકિંગ કરી દીધું કે પપ્પા મજૂરનું
મજૂરનું બુકિંગ કરી લીધું અને મિત્રો હાલો જમવા. જો બપોર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો, હવે તો કાંઈ સાડા બાર જ વાત છે. એટલે જો ઓલી વાડી માંડી પાડવાનું ચાલુ છે ને, આડી જમીન તરત જવાનું છે ને.
વરસાદ જેવું થઈ ગયું.
વરસાદ જેવું તો હવે છે, ભગવાન ભગવાન હવે ઢોરનો સારો ન બગડે સારું.
માંડવીમાં તે વાંધો નહીં આવે, એક દિવસ રહીએ તો ભૂકો
ઢોરનો
માંડવીના વેપારી ન રાખે ને
બગડી જશે,
સારો બગડી જાય ઢોરનો વધારે તો નુકસાની જાય.
તો હાલો હવે ખાઈ પીને પછી ડાયરેક્ટમાં જવાનું છે. દેહી જુગાડો ભાઈ, કઈ ઘટે નહીં.
જો અમારે નાનો ગેસનો બાટલો હતો ને આ એ થઈ રહ્યો તો આ બાટલો થઈ રહ્યો. પછી આ દિશા બેને જો આમાં સા પાણી થાય.
સા વગર તો હાલે નહીં, એટલે ગમે એમ કરીને સા તો કરવો જ પડે.
હમ તો હાલો બધા મિત્રો સા પીવા. તો અહીંયા સા છે ને ફર્સ્ટ ક્લાસ બની રહ્યો ને માંડી પાડવાનું કામ પણ હાલે.
જેમ ગોવાળિયા બનાવતા હોય ને બકરા સારવા જાય ને ભીહું સારવા જાય ને એવી રીતના અમે કામ કરી
આપણે હાઠી નહીં, હાઠી નહીં, આની કરતી આની કરતી આની કરતી હાઠી નહીં, આગળ પાસે છે ને સરી ગયા ઘાણી થાય.
ને અમે હે ને હરગત તો નહીં પણ ડીઝલ પડ્યું હતું ને ડીઝલ હું ચૂલો હરગાવ્યો.
આ ટ્રેક્ટર નાખો કેલો કેનિયો એલ્બો ફેરો ને એમાંથી ડીઝલ કાઢ્યું.
સા પીવાય પછી શું કરવું પડે, ગમે એમ કરીને સા તો બનાવવો ને.
હાલો તો જો અમે હે ને વાડી પૂગે ગા અને બસ જો ટ્રેક્ટર હે ને ચાલુ પાછું કરી દીધું. અને અટાણે રહીત એટલી બગડી ને તો એટલા અમે મૂંઝાઈએ લગભગ તો જો અટાણે તો બધાય મૂંઝાતા જ હે કે માંડવી પાડવી કે ન પાડવી, ખેતરમાં ઊભી હોય ત્યાં સુધી સારું, પણ પાડ્યા પછી જો મેં થાય તો નુકસાની તો થાય જ, એ તો બધાને ખબર છે. પણ ભગવાન ભગવાન. દિશાબેન આવે ને જો બરફારી ખુરશી લઈ લીધી અને આજ હે ને ગેસનો બાટલો વયો ગયો, એટલે પછી જો સુલેર અહીંયા સા કર્યો લાગે.
એ તમે બ્લોગ ઉતાર્યો,
આ તો જો અમારે ભેરી થવા માંડી માંડવી. વાહ ભાઈ વાહ, મજૂર કેવા જ ન પડે આ રીતની ભેરી થતી હોય તો.
ના છે ને એકલા બે કરે મજૂર કહેવાનું નથી.
<laughs> મેં થાય તો <laughs> એકલા તો પૂગે જાય.
મેં થાતા ભગવાન ભગવાન બીજું શું હવે.
હં એટલે ત્યાં પૂગે તો જઈએ એકલા આપણી ભેરી કરવામાં બે ત્રણ જણા હોય એટલી ને વાર ન લાગે, પણ આ માજણા થાય તો. ને ફાલ પણ જો બહુ મસ્ત છે વાર, બહુ વાયકલા છે. આ છે ઓગણસાલી, એટલે આને તો વહેલી કાઢવી જ પડે. હાલો તો હું પણ હે ને વર્ગે જા કે પેલાનો કાકડી કી હે કે ઝટકર કાલ કે
હમ.
હાલો તો ફટાફટ વર્ગે જાય.
હાલો તો છે ને અમે છે ને ત્રણેય અડધી કલાક ત્યાં ભેગી કરી. અહીંયા હે ને ખરું કરવાનું છે ને એટલી ભેગી કરવી પડે એમ જ છે. તો જો વાંથી એટલો પટ્ટો અહીંથી લેવાઈ ગયો ને મારી મમ્મી ને મારા પપ્પા આ હાર મારી છે. હવની હવની મોર હતી ને મને હવની મોર વાહે રાખી દીધી.
એ એ તો ઠીક, પણ આજ છે ને અમારી દિશાએ આજ પહેલી વાર મુહૂર્ત કર્યું, એટલે આ વરસમાં લગભગ આજ કેટલું ચૌદ પંદરમું વરસ હે દિશાની, પણ એના પંદર વર્ષની અંદર આજ પહેલી વાર માંડવી ફેરી કરી, પણ બહુ અમારે સારું વાર જાય, બહુ મસ્ત માંડવી ફેરી કરતા આવડે. પણ આજે છે ને મુહૂર્ત કર્યું, કાલ મજૂર આવવાના છે, લગભગ આઠ નવ જણા આવવાના છે. હાલો થોડુંક જ ખરા વાહમાં છે કરવાનું.
દિશા બે ભેગી કરી, હવે આખો દી ભેગી કરે ને તો કેવાય કે નહીં હો ભાઈ.
ના ના હો, બે આયરું પણ એને ફેરી કરતા આવડે ગયો.
હવે આખો દી ભેગી કરે ને તો કહેવાય કે રેડી હો.
દિશા આની મોલી નથી કેવા લાગતા હો.
હા એ એટલી તો ભેગી કરાવે. હાલો તો સાડા ત્રણ વાગી ગયા, સોડા બોડા પી લીધી ને વિજય ને કિશન ને બધા છે ને એટલે માંડવી પાડવા વયા ગયા ને અમારે હે ને કિશનભાઈ કાન કર્યું, બે ગ્લાસ છે ને સોડાના ઢોરી નાખ્યા.
જો આ ટ્રેક્ટર ફૂગે ગયું, એટલી માંડવી પડે ગઈ. તો હાલો આપણી ફેરી કરવાની છે ને દિશાબેન,
હવે પૂરું થઈ ગયું ભેગું કરવાનું.
કાલે છે, આજ તો એટલું થઈ ગયું. હાલો એ હે ને ઘેર જઈએ અમે, અટાણે સાડા ચાર વાગે ગયા, બસ ઘરનું પણ થોડું ઘણું કામ હોય, અટાણે હાંસ પડે કે નહીં.
હા તો હવે હે ને વિડીયો બહુ લાંબો થઈ જશે, તમારો વિડીયો પૂરો કરીએ.
પૂરો કરીએ, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન.
ગમે તો લાઈક શેર subscribe કરી દીજો. ફરી એક નવો વ્લોગ દેજો ને મળીશું, ત્યાં સુધી બધાના હર મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.